જામનગર શહેર માં મેઘ કોલોની પાસે જંગલેશ્વર મહાદેવનું નું મંદિર તોડવા મુદ્દે તંત્ર અને ટ્રસ્ટીઓ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે મંદિરને નજીક કરવામાં કરવામાં આવેલ આવેલ છે છે જે બાબતે ટ્રસ્ટને જાણ કરી મંદિર નિર્માણ ધાર્મિક વિધિ સાથે શિવલિંગને ને સ્થળાંતર કરેલ છે ટ્રસ્ટના તમામ મંદિર સ્થળાંતર માટે કામગીરી કરવામાં આવી છે માર્ગમાં વચ્ચે રહેલા મંદિર ને સ્થળાંતર કરીને જ જૂનું મંદિર દૂર કરવામાં

સ્થાનિત કરીએ મંદિરની મૂર્તિઓ અને ત્યાં તમારે કરવાનું છે તો અમે સહમતી આપેલી અને સાહેબ તરફથી અમને ઘણું બધું કમિશનર આદરણીય કમિશનર સાહેબ તરફથી અમને ઘણો બધો સહકાર મળેલું છે અને ગઈકાલે વિધિ પ્રમાણે બધી મૂર્તિઓ છે એનું અમે વિસર્જન કરીએ અને અહીંયા આગળ સ્થાપના કરેલી છે તો આ શ્રાવણ પવિત્ર શ્રાવણ માસમાં પણ બધા ભાવિકોને આનો લાભ મળે એટલા માટે નહીં અને ગઈકાલે અમે શાશ્વત વિધિ પ્રમાણે કેટલા બધા ભક્તોની હાજરીમાં બધાને લાભ આપી એમનો આવૃત્તિનો લાભ આપી અને શાશ્વત વિધિ પ્રમાણે અમે એનું વિસર્જન કરેલું છે અમારા અમારા તરફથી અમને કોઈ તંત્ર તરફથી કોઈ અસંતોષ નથી અને અમને પૂરો સહકાર આપેલો છે અમે બધા ને ટૂંકમાં અમારી ધાર્મિક ભાવનાઓ સાથે અમને ઘણી બધી સહકાર મળેલું છે અમને એ બાબતે સંતોષ છે જામનગર શહેરમાં મિક કોલોની જંગલેશ્વર મહાદેવ મંદિરથી શરૂ કરીને જૂની આરટીઓ ઓફિસ ને જોડતો જે ડીપી રોડ આપણે અત્યારે હાલ બનાવી રહ્યા છે તેના અનુસંધાને જંગલેશ્વર મહાદેવનું જે જૂનું મંદિર હતું એમાંથી ગઈકાલે મૂર્તિઓ અને શિવલિંગ વગેરેનું વિસ્થાપન કરીને નવા મંદિરમાં આપણે સ્થાપન કરાવડાવવામાં આવેલ છે અને આ સમગ્ર પ્રક્રિયામાં જંલેશ્વર મહાદેવના ટ્રસ્ટીઓ તેમજ પૂજારીઓ સૌનો આપણને ખૂબ સાથ સહકાર મળેલ છે અને નવા ઠેકાણે બાજુમાં જ ત્યાં આપણે રોડની સાઈડમાં જે મંદિર બનાવેલ છે એ સુખરૂપ એમાં સ્થાપન થઈ ચૂકેલ છે અને એના કારણે એના અનુસંધાને હવે રોડપોળો કરવાના બાબતમાં જે જૂનું મંદિર હતું તે અને નાની નાની દેરીઓ હતી એને આજે હટાવવામાં આવેલ છે અને હવે આ નવું મંદિર નવા સ્થળ ઉપર ત્યાં જ બાજુમાં શરૂ થયેલ છે આ અંગે ટ્રસ્ટી મંડળ અને પૂજારીશ્રી વગેરે સૌનો અમને ખૂબ સાથ સહકાર મળે છે